ગરમીમાં કુદરતના ખોળે સસ્તી ઠંડકનો અહેસાસ માનતા પર્યટકો. આધુનિક જીવનશૈલીમાં અનેકવિધ તણાવ અને દૈનિક ભાગદોડ વચ્ચે મન અને શરીરને શાંતિ અને કાળઝાળ ગરમીમાંથી ઠંડક આપનારી કુદરતની ખોળ એક અમૂલ્ય આશ્રય સ્થળ બની રહે છે. કુદરત કેવી રીતે આપણને સસ્તી અને સરળતાથી ઠંડક પ્રદાન કરે છે અને કેવી રીતે આપણને કુદરતની ખોળનો ઉપયોગ કરી આપણા જીવનને વધુ સારું અને સુખી બનાવી શકીએ છે, આજે તમને એવા કુદરતના ખોળે આવેલા ઠંડક માનવાના સ્થળની વિશે વાત કરીશું કે જ્યાં કુદરતની વચ્ચે નિર્મલ ખળખળ વહેતા પાણીમાં નાહવાની મજા કંઈક ઓર હોય છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં ઠંડક મેળવવા માટે વોટર પાર્કના ખર્ચાઓ કરતાં અમે બતાવીશું કુદરતના ખોળે સસ્તી ઠંડક. તો વાત કરીએ વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના નાનકડા ગામ દિવેરની, કે જ્યાં નર્મદા નદીના કિનારે નિર્મળ ખળખળ વહેતા શુદ્ધ જળમાં ગરમીમાં ઠંડકનો અહેસાસ માણવા માટે હજારો પર્યટકો ઉમટી રહ્યા છે. રેતીના ભાઠામાં ચાલી ખુલ્લા આકાશની નીચે ખળખળ વહેતી નદીના જળમાં છબછબિયા કરવાની અને ગરમીમાંથી ઠંડક મેળવવા માટે હજારો પ્રવાસીઓ મુલાકાત લે છે. દિવસે દિવસે પ્રચલિત થતા જતા પર્યટન સ્થળને લઈ દિવેર મઢી ખાતે હાલમાં વેકેશનની શરૂઆત થતાં હજારો પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. પર્યટકો દિવેર મઢી ખાતે કુદરતી ઠંડકની સાથે સાથે હોર્સ, કેમલ, બાઇક રાઇડિંગની મજાની સાથે સાથે ગરમા ગરમ નાસ્તાની પણ મજા માણી રહ્યા છે. આમ નજીવા બજેટની વચ્ચે કુદરતના ખોળે સસ્તી ઠંડક દિવેર ખાતે મળતી હોય છે, ત્યારે દિવેર એક પર્યટક સ્થળ તરીકે ઉભરી રહ્યું છે.
મારું નામ જાદવ વિજય રણજીતભાઈ. અમે સુપર બેકરીથી રહેવાસી છીએ, આજવા રોડ, વડોદરા. ત્યાંથી અમે અહીંયા દિવેર મઢી, શિનોર તાલુકો, અને vacation હાલ ઉનાળો vacation હોવાથી બાળકોને લઈને વેકેશનની મોજ મસ્તી કરવા માટે દિવેર મઢી, જ્યાં છીછરું પાણી અને બાળકો માટે આહલાદક વાતાવરણ છે, જેથી અમે અહીં નાહવા નર્મદા નદીના પટાંગણમાં આવેલ છીએ અને પાછળ સરસ મજાનું એવું બજરંગબલીનું દર્શનનું તીર્થ બી છે. એથી કરીને અમે બધા અહીંયા દર્શન સાથે નાહવાનો બી આહલાદક આનંદ માનેલ છે.
બાળકોને તમને કેવું લાગ્યું?
સરસ, ખૂબ આનંદ થયો.